નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. લોકોને જાણે પોલીસનો કોઈ ડર જ ન રહ્યો હોય તેવી ઘટનાઓ દિવસે દિવસે પ્રકાશમાં આવતી હોય છે, ત્યારે કલોલના રાંચરડા ગામે એક પ્રેમીએ પ્રેમિકાને ભર બજારે માથાના ભાગે ગોળી ધરબી દીધી હતી. કલોલ તાલુકાના રાંચરડા ગામમાં એક યુવાન અને મહિલા બાઇક ઉપર એકસાથે આવ્યા બાદ કોઈ તકરાર થતા યુવાને યુવતીને ભર બજારે માથામાં ગોળી ધરબી દીધી હતી. સમગ્ર ગુજરાતમાં જાણે ગરમીનો પારો આસમાને ચડ્યો છે, ત્યારે સંબંધોનો પારો પણ આ જ રીતે ખૂની ખેલ સુધી પહોંચ્યો છે. ત્યારે કલોલના રાંચરડા ગામે ભર બજારે એક પ્રેમી અને પ્રેમિકાને લમણે ગોળી મારી નાસી છૂટ્યો હતો. ત્યારે પોલીસે પણ આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર પ્રકરણમાં આરોપી ગોવિંદ પટેલ, જે રાંચરડા ગામનો વતની છે અને એક સહકારી ડેરીમાં મંત્રી તરીકે જવાબદારી નિભાવી રહ્યો છે, જ્યારે તેની રમીલા નામની યુવતી સાથે પ્રેમ સંબંધ હતો. બંને છેલ્લા ઘણા સમયથી સાથે રહેતા હતા, જ્યારે બંને પાત્રો પહેલેથી જ પરિણીત હતા અને બાળકો પણ હતા. પ્રેમ આંધળો હોય છે. ત્યારે ગઈકાલે બપોરે ચાર વાગ્યાના સુમારે બંને ઝઘડતા ગામ વચ્ચે આવ્યા હતા, જ્યાં મહિલા એક દુકાન આગળ ખુરશીમાં બેઠી હતી, જ્યાં આરોપી ગોવિંદે મગજનો પારો ગુમાવ્યો અને રમીલાને લમણે ગોળી ધરબી દીધી હતી. ત્યાં સુમસામ બજાર વચ્ચે ગોળીના અવાજે બધા એકદમ જોવા ગયા હતા, તો રમીલાના માથામાંથી લોહી વહી ખાબોચિયા ભરાઈ ગયા હતા. જ્યાં ગામના એક જાગૃત નાગરિકે તરત જ એકસો આઠ બોલાવી મહિલાને અસારવા સિવિલ ખસેડી ગોળી મારી આરોપી ગોવિંદ પટેલ નાસી છૂટ્યો હતો. તો પોલીસને સમગ્ર ઘટનાની જાણકારી મળતા ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. ત્યારબાદ જિલ્લા એસપી રવિ તેજા પણ ઘટનાસ્થળની મુલાકાત લીધી હતી. તો સાથે જ પોલીસ પણ તાબડતોબ સિવિલ હોસ્પિટલ પહોંચી ગઈ હતી, જ્યાં મહિલાના પતિની ફરિયાદને લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ફરી લગ્નેતર સંબંધમાં મહિલાએ જીવ ખોવાનો વારો આવ્યો છે. ત્યારે હાલ તો આ બંને વચ્ચે પ્રેમ પ્રસંગ હતો, તો કેમ મહિલા ઉપર ગોળી ચલાવી અને હત્યા કરી? આરોપી પાસે પિસ્તોલ ક્યાંથી આવી? સમગ્ર મામલે સાથે જ પોલીસ વિવિધ ટીમો બનાવી આરોપીને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે આ ઘટનાથી એક સાથે બંને પરિવાર વિખેરાઈ ગયા છે.
છે.
હું અશોક કુમાર જોતાભાઈ પટેલ, ગામ રાંચરડા, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર.
તમારી દુકાન
મારી ઓફિસ મારી ઓફિસ ગાયત્રી લાઈટ ડેકોરેશન ઉમા નિવાસમાં આવેલ છે, જ્યાં અમે સૂતા હતા બપોરના ટાઈમે લગભગ ત્રણ એક વાગે, અને બહારથી એકદમ અવાજ આવ્યો ધડામ દઈ. અમે જોયું તો એક ભાઈ ગોવિંદભાઈ ચતુરભાઈ કરીને માણસ છે, એ ફાયરિંગ કરીને એની મિસિસ ઉપર ફાયરિંગ કરીને નાસી છૂટ્યો. એ એ એમની મિસિસને અમે એકસો આઠમાં મોકલ્યા અને આ કામ મેં પૂરું કર્યું.
કેવી કન્ડિશન હતી જ્યારે મૂકી?
એકદમ સાહેબ, કન્ડિશન તો બ્લડ એનું બહુ જતું રહેલું અને માથાના ભાગમાં એને ફાયરિંગ કરેલું, જે મારી નજર સામે જ ફાયરિંગ થઈ ગયેલું. એકદમ અવાજ થયો ને અમે ઉઠી.